આપણી જે લોકકથા છે રા નવઘણની, એ 12 વર્ષ સુધી સિદ્ધરાજ જયસિંહની સેના આ ગિરનારની તલેટીમાં પડી રહી હતી.
મુનશીએ ઇતિહાસ લખ્યો, અવિનાશ વ્યાસે દીધા કા મહારાજા કૃષ્ણ કુમાર.
હા, અમે જટાશંકર મહાદેવ જતા હતા, પરંતુ ખૂબ જ વરસાદને લીધે ત્યાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા મનાઈ ફરમાવવામાં આવી કે હવે વરસાદ વધારે હોય, વચ્ચે નદીના ઝરણાઓ એવા ફૂલ આવે, નદીઓ આવે છે, પાણી વધારે આવી જાય તો પછી ટુરિસ્ટો પાછા ફરી શકે નહીં, આખી રાત ત્યાં રહેવું પડે, એવી બધી એણે પ્રોબ્લેમ અમને દર્શાવ્યા. એટલે પછી અમે જટાશંકર અત્યારે જઈ શક્યા નથી. અને પછી આ બાળકોને બધાને ઉપરકોટ દેખાડવા માટે લઈ આવે છે. નવું ઉપરકોટ, ઉપરકોટનું સમારકામ થયા પછી, આખા ઉપરકોટનો જીર્ણોદ્ધાર થયા પછી આ ઉપરકોટ પહેલીવાર અમે જઈએ છીએ. આવો આપણે પણ ઉપરકોટ જઈએ.
મારા દેશની ધરતી, મારા દેશની ધરતી, મારા દેશની ધરતી, મારા દેશની ધરતી, જ્યાં તાપી નર્મદા ગોમતી શેતલ નિત પાણીડા ભરતી.
મારા દેશની ધરતી, મારા દેશની ધરતી, મારા દેશની ધરતી, મારા દેશની ધરતી.
નર્મદ પ્રેમાનંદ નરસૈયો, મેઘાણી ને પન્નાલાલ.
તમને મિત્રો ખ્યાલ હોય તો જે ગુજરાતી મૂવીના શોખીનો છે, ગુજરાતી મૂવી, જૂના ગુજરાતી મૂવી, ઉપેન્દ્ર ત્રિવેદી, સ્નેહલતાવાળા જે લગભગ 70ના દાયકામાં જે જે ગુજરાતી ફિલ્મો આવ્યા હતા, એમાં એક પિક્ચર આવ્યું હતું રાણક દેવી. તરલા મહેતા, ઉપેન્દ્ર ત્રિવેદી એમાં મુખ્ય ભૂમિકામાં હતા અને 1973માં લગભગ એ આવ્યું હતું. એ અહીંયા શૂટ કરેલો છે એ સીન. તરલા મહેતા અને એની સાથે એના બે કુંવર હોય છે, રાજકુમારો. એ ત્યાં પેલી જે આગાશી છે ને, આલા ભાઈ શું કહેવાય, ઝરૂખો, પેલો જે ઝરૂખો છે ને ત્યાં ઊભા હોય છે અને ઉપેન્દ્ર ત્રિવેદી અહીંથી આવે છે, અહીંથી આવે છે અને આમ આમ કરે છે, છેલ્લા જોહાર એમ કરે છે.
હમ. હા, બારી. હા.
એ જે દ્રશ્ય છે ને આખું એ અહીંયા શૂટ કરવામાં આવ્યું હતું. પણ ત્યારે આ સ્મારક, આ જે રાખેંગાર અને રાણક દેવીના લગ્નની ચોરીનો આ સ્મારક ગણવામાં આવે છે, ચોરીનો. એ ત્યારે જૂનું હતું, પછી આ જીર્ણોદ્ધાર કરી આનું સમારકામ કરી અને નવું બનાવવામાં આવ્યું.
નર્મદ પ્રેમાનંદ નરસૈયો, મેઘાણી ને પન્નાલાલ. મુનશીએ ઇતિહાસ લખ્યો, અવિનાશ વ્યાસે દીધા તાલ. મુનશીએ ઇતિહાસ લખ્યો, અવિનાશ વ્યાસે દીધા તાલ. મહારાજા કૃષ્ણ કુમાર, લોખંડી પુરુષ સરદાર, જે મહાત્મા ગાંધીથી દુનિયાની, જે મહાત્મા ગાંધીથી દુનિયાની અંગ્રેજ સત્તા ડરતી.
આ લોખંડ, આ યુદ્ધ પેલા જે યુદ્ધો જીતવા માટે અત્યાધુનિક જે હથિયારો હતા, અત્યારે કેમ આપણે રાફેલ ને આ બધા એરક્રાફ્ટ પ્લેન બધા છે, એમ અત્યાધુનિકમાં અત્યાધુનિક પહેલાના ઓજાર યુદ્ધ લડવા માટે એ આ તોપ હતી. જેની પાસે તોપું હોય ને એ રાજાની કોઈ હળી ન કરે કે ભાઈ એની પાસે તો તોપું છે, એના તોપના રેકડા આ બાજુ આપણે આવશે ને તો આપણા મકાનની છત ઉડાડી દે, એમ કહેતા તોપનો ગોળા આપણને ઉડાડશે. એટલે તોપ જેની પાસે હોય એ અત્યાધુનિક ઓજાર વાળો, અત્યાધુનિક હથિયાર વાળો રાજા ગણાતો.
મારા દેશની ધરતી, મારા દેશની ધરતી.
અંબાજી, પાવાગઢ, ડાકોર, સિદ્ધપુર ને ગઢ ગિરનાર. અંબાજી, પાવાગઢ, ડાકોર, સિદ્ધપુર ને ગઢ ગિરનાર, વીરપુર, ગઢડા, સત્તાધાર, ચલાળા ને મા ખોડિયાર.
આરતી ઉતારો માની આરતી ઉતારો, આરતી ઉતારો માની આરતી ઉતારો.
વીરપુર, ગઢડા, સત્તાધાર, ચલાળા ને મા ખોડિયાર, ચંડી ચામુંડા માં, ચોટીલા માં સાક્ષાત. હર સોમનાથ મહાદેવ તણી રે, હર સોમનાથ મહાદેવ તણી રે, આરતી નિત રણ ઝણતી.
મારા દેશની ધરતી, મારા દેશની ધરતી, મારા દેશની ધરતી, મારા દેશની ધરતી.
સતી સંત શૂરાને ભક્તોથી આ ધરણી છે આબાદ. સતી સંત શૂરાને ભક્તોથી આ ધરણી છે આબાદ. પાદર પાદર ઊભા પાળિયા, દેતા એની કસુંબલિયા.
અડીકડી વાવ અથવા અડીચડી 195 પગથિયા સાથેની આ પૂર્વ પશ્ચિમ એટલે કે પૂર્વ પશ્ચિમ દિશાની વાવ આશરે 87 મીટર લાંબી, 4.75 મીટર પહોળી, 35 મીટર ઊંડી છે. સમાંતર ખડકો કોતરીને બનાવેલી આ એક સામાન્ય પ્રકારની વાવ છે.
વાવના બાંધકામની સામાન્ય બાબતો જેવી કે ફૂટ, મોભ, ગવાક્ષો કે શિલ્પો આ વાવમાં જોવા મળતા નથી. એટલે વચ્ચે ઓલા આવે ને, આપણે જેને મગ પેલા કહીએ ને, શું કહીએ ને, કોઠા, એવા કોઠા નથી, સીધે સીધી છે. સમય માપન પણ નથી. છતાં એટલું કહી શકાય કે સૌથી પ્રાચીન વાવમાંની આ એક છે. આ વાવ નવઘણ કુવાની સમકાલીન એટલે કે લગભગ 11મી કે 12મી સદીની હોવાનું મનાય છે. લોકમાનસમાં આ વાવ અંગે એતી ચેતી નામની બે કન્યાઓના બલિદાનની વાત છે. આપણે અડીકડી કહીએ છીએ એને. એ બે કન્યાઓએ બલિદાન આપ્યું હતું આ વાવની અંદર, એવી એક લોકવાર્તા છે. અડીકડી વાવને નવઘણ કૂવો જેણે ન જોયો એ જીવતો મૂવો, એ લોકોક્તિ પણ આ વાવને.
ભક્તિ સો સો જોડી સમરાંગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમળ સેજ બિછાવે, ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
પાદર પાદર ઊભા પાળિયા દેતા એની કસુંબલ યાદ, સોરઠ ભલો શિયાળે, ગુજરાત ભલો ઉનાળે, આ કછડો બારે માસ ભલો, આ કછડો બારે માસ ભલો, જ્યાં તોરલ પરચા પૂરતી.
મારા દેશની ધરતી, મારા દેશની ધરતી, મારા દેશની ધરતી.
રાખેંગાર દ્વિતીય એટલે રાખેંગાર બીજાએ સિદ્ધરાજ જયસિંહ કો 11 બાર હરાયા હતા, એટલે 11 વખત સિદ્ધરાજ જયસિંહને હરાયો હતો. इसलिए સિદ્ધરાજ જયસિંહને વઢવાણ આદિ નગરો में કિલો का निर्माण किया, એટલે કિલ્લા બનાવ્યા. સિદ્ધરાજ જયસિંહ ने ऊपरकोट किले की घेराबंदी की और यह घेराबंदी लगभग 12 વર્ષોं તક જારી રહી. આપણી જે લોકકથા છે રા નવઘણની, એ 12 વર્ષ સુધી સિદ્ધરાજ જયસિંહની સેના આ ગિરનારની તલેટીમાં પડી રહી હતી. અંત में રાખેંગાર દ્વિતીય કે સોલંકી ભાંજે દેશળ, ગુજરાતી પિક્ચરમાં અરવિંદ ત્રિવેદીએ દેશળનું પાત્ર ભજવ્યું છે. એ દેશળે ધોખા દિયા એટલે કે દગો દીધો અને સિદ્ધરાજ જયસિંહની સેના ગઢમાં પ્રવેશ કરી ગઈ. અંત में सन 1114 में ઉપરકોટ કિલ્લે में ભીષણ યુદ્ધ હુઆ, એટલે કે આ લડાઈ થઈ, ભીષણ લડાઈ થઈ. એ 3 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું હતું. કાનજી ભૂટા બારોટની વાર્તામાં આવે છે, 3 દિવસ સુધી આ લડાઈ રહી હતી.
उपरकोट किले में भीषण युद्ध हुआ और રાખેંગાર દ્વિતીય का અંત હુઆ, અને રાખેંગાર બીજો એનો અંત થયો. राखेंगार द्वितीय के मृत्यु के बाद सिद्धराज जयसिंह ने जूनागढ़ खालसा किया और उसकी ओर से થાનેદાર નિયુક્ત કિયા, જેને આપણે દેશી ભાષામાં સુબો કહેવામાં આવે છે. એ સુબો અહીંયા મૂક્યો અને ત્યાર પછીની કથા તો આપણને બધાને ખબર છે કે સુબો એ જુનાગઢનો રાજકાજ સંભાળતો અને રા નવઘણને વાલબાઈને સોંપવામાં આવ્યો. 6 મહિનાનો નવઘણ દેવાજ બોદર આડીદર બોડીદરમાં મોટો થયો અને પછી યુવાન થઈ અને ફરી પાછી એણે જુનાગઢની ગાદી કબજે કરી અને જુનાગઢમાં ફરી પાછો રાખેંગાર વંશ, ચુડાસમા વંશ સ્થાપિત કર્યો. આ આખો ઇતિહાસ અહીંયા લખવામાં આવ્યો છે અને લખ્યું છે પ્રબંધ ચિંતામણી કે અનુસાર, ચિંતામણી પ્રબંધ કે અનુસાર, એટલે એના અનુસાર આ ઇતિહાસ લખવામાં આવ્યો છે. અને એ રાણક દેવી અને રાખેંગારના જે લગ્ન થયા હતા એ ચોરી, એનો રાજ, એનો મહેલ, રાણક દેવીનો મહેલ પણ આગળ છે, આપણે જોઈએ. સામાન્ય રીતે આપણી માન્યતા એવી છે કે રા નવઘણ એક જ થયા છે, પરંતુ ચુડાસમા વંશની વંશાવલી તમે વાંચો તો રા નવઘણ 2, 3 કે 4, 4 લગભગ રા નવઘણ થયા છે. એમાં રા નવઘણ પહેલાંય ઈસવીસન 1025થી 1044 અથવા તો એના પુત્ર રાખેંગાર પહેલાંય ઈસવીસન 1044થી 1067 આ સમયગાળાની વચ્ચે એવો અંદાજ છે આ કૂવો બંધાયો હોવાનું માનવામાં આવે છે અને તેથી તેનું નામ નવઘણ કૂવો પાડ્યું છે. પછીથી આવેલા શાસકોએ તેમાં સમારકામ કરાવેલું છે. ઉત્તર દક્ષિણ 8.60 મીટર, 8.60 મીટર અને પૂર્વ પશ્ચિમ 9.40 મીટર માપના આ લંબચોરસ કૂવામાં ઉતરવા માટે 262 પગથિયા છે. આવી રીતે આમ ઉતરવાના છે ગોળાકાર. આશરે 45 મીટર ઊંડાઈ છે. કૂવામાં થોડાક ઉતરતા એક ચોગાન છે, જેમાં એક અષ્ટકોણી કલાત્મક કુંડ છે. કૂવાની દિવાલ પાછળની ચટ્ટાનોને કાપીને તેની ચારેય બાજુએ કાટખૂણે મળતા પગથિયાઓની રચના અદ્ભુત કરેલી છે. અંદર ઉતરવાના માર્ગમાં પ્રકાશ માટે દિવાલમાં 9 બાકોરા, જે એને આપણે ગોખલા કહીએ, એ ફાનસ મૂકવા માટે, દીવા મૂકવા માટે 9 બાકોરા કર્યા છે. પાણી ખેંચવા માટે કૂવાની ઉપરના ભાગે ગરગડી લગાવવાની વ્યવસ્થા છે. કેટલાક અભ્યાસુઓ તેને પ્રાચીનતમ વાવનું ઉદાહરણ પણ માને છે, એટલે કે આ વાવ પણ કહી શકાય અને નવઘણ કૂવો તો આપણે માનીએ છીએ. આ એક અદ્ભુત અને ખૂબ ઐતિહાસિક પૌરાણિક કૂવો છે નવઘણ કૂવો. આપણામાં લોકોક્તિ છે કે અડીકડી વાવ અને નવઘણ કૂવો, જેણે ન જોયો એ જીવતો મૂવો. પરંતુ આ ઉપરકોટના જીર્ણોદ્ધાર પછી અંદર પ્રવેશની મનાઈ ફરમાવવામાં આવી છે. આપણે ઉપર ઉપરથી આ કૂવાને જોઈ શકીએ છીએ.
આ જે છે ને આ પાણી ખેંચવા માટેની ગરગડી છે. જો અહીંયા આપણે એને થાળું કહીએ દેશી ભાષામાં. આ જે દેખાય ને એ થાળું છે પાણી ખેંચવા માટે. અંદર ઉતરવા માટે પગથિયા છે, પરંતુ હવે એ બંધ કરી દેવામાં આવ્યા છે.
આ છે અનાજ ભંડાર.
રે બંધાવો એ સખીરી મોરી, આજે એવો રે ખીલ્યો રે મારો માંડવો.
આ સ્થળ પછી એના બે જે રાજકુમાર હતા, રાખેંગાર અને રાણદેવીના દીકરા, એને પથ્થર હારે પટકીને મારી નાખવામાં આવ્યા, એને હત્યા કરવામાં આવી અહીંયા આ રાણદેવી મહેલમાં. ત્યારે એને ગિરનારે શાપ આપ્યો કે આટલું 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 થાય છે તો તને કાંઈ થતું નથી. અને એની પથ્થરની શિલાઓ પડવા લાગી. પછી સેનાપતિ હતા સિદ્ધરાજ જયસિંહના, એણે કીધું કે પણ નિર્દોષ મરશે આમાં. એટલે પછી રાણદેવી આમાં હાથ કરે છે, એટલે બધી શિલાઓ એમનું ત્યાં ત્યાં જ્યાં હોય ત્યાં ત્યાં સ્થિર થઈ જાય છે. એના રાણદેવીના થાપા અને એ શિલાઓ આવી રીતે આમ પડતી હજી પણ ગિરનારની ઉપર આપણે જઈએ ત્યાં રાણદેવીના થાપા રૂપે આવે છે, એ આપણને જોવા મળે છે. રાણદેવીનો મહેલ. હવે અહીંથી ઉપર જવાય.
લગ્ન મંડપ છે. અહીંયા જો આ ચાર ચોરીના ચારે સ્તંભ મૂકવામાં આવે. જો ચાર સ્તંભ, આ ચોરીનો લગ્ન મંડપ, આ ચોરી કહેવાય. ચાર ચાર સ્તંભની ચોરી કહેવાય. અને આ આખું લગ્ન મંડપ. અહીંયા રાણકદેવી અને રામદેવના લગ્ન થયા. અને આ જે ઝરૂખો, મેં તમને નીચેથી ઝરૂખો બતાવ્યો ને, અહીંયા.
જય જય કરવા તારી જગમાં અર્પણ કરીએ જાત. જય જય કરવા તારી જગમાં અર્પણ કરીએ જાત. ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત. પમ ગમ પદ પમ પમ ગમ પમ ગમ પદ પમ પમ ગમ પમ ગ રે સ સ રે ગ રે ગ મ ગ મ ધ મ ધ ની ધ ની સ રે સ મ ગ મ પ ધ પ પ પ ગ મ પ ગ મ પ ગ મ પ ગ મ પ ગ મ પ ધ પ પ પ ગ મ ગ રે સ રે ગ રે ગ રે ગ મ ગ મ ધ મ ધ ની ધ ની સ રે સ. પૂર પ્રભાત સમાજ વાળી ટાળી દો અંધાર. પૂર પ્રભાત સમાજ વાળી ટાળી દો અંધાર. એક સ્વરે સહુ ગગન ગજવતો કરીએ જય જયકાર. એક સ્વરે સહુ ગગન ગજવતો કરીએ જય જયકાર. ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત તમારી, ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત તમારી, ગુણવંતી ગુજરાત. નમીએ નમીએ મા તમારી, નમીએ નમીએ મા તમારી, ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત, ગુણવંતી ગુજરાત. દી તન ન ન ન ના દે તન ન દે રે દી.
આ જે છે ને, આ પથ્થર ઉપર રાણક દેવી અને રાખેંગારના બે રાજકુમાર જે કુંવર હતા એના મસ્તક પટકી અને એની હત્યા કરવામાં આવી. એના પ્રતિક રૂપે આ છે. અહીંયા આ બે કુમળા કુંવરોને હત્યા કરવામાં આવી હતી એવી લોકકથા છે.
ઉપરકોટથી આપણે સીધા પહોંચી ગયા છીએ સત્તાધાર અને આપણે જે આ 3 દિવસનો પ્રવાસ છે એનું આ છેલ્લું સ્થળ છે. પહેલાં અમારે સત્તાધાર જવાનું કેન્સલ કરવાનું હતું, કારણ કે અમે જટાશંકર જવાનું હતું, પણ જટાશંકર બહુ વરસાદ આવ્યો એટલે ત્યાં નહોતા ગયા, કારણ કે મારા મામાને એમ હતું કે મારે સત્તાધાર જવું છે, એટલે એવું મને લાગે છે કે આપણે જટાશંકર છે એ નથી જવાનું. શું કેવું મામા તમારું? તમારે અહીંયા આવવાનું મન હતું ને એટલે અહીંયા અવાઈ ગયું.
હોય 100%.
હવે અહીંયા આરતી શરૂ થાય છે તો આપણે આરતીમાં જોડાઈ જઈએ. સત્તાધારમાં આવો અને લગભગ બધાની ફેવરેટ જગ્યા હોય તો એ આ છે. બધી અમૂલ્ય વસ્તુઓ તમને મળી જાય.
તો મિત્રો, આની સાથે આપણે 3 દિવસની પ્રવાસની જે યાત્રા હતી એ અહીંયા પૂરી થાય છે અને આપણો vlog પણ અહીંયા પૂરો થાય છે. આપણે જે આ મુસાફરી કરી એના જેટલા જેટલા પણ સ્થળ લીધા છે એમાંથી તમને કયા સ્થળ ઉપર હંધાઈ કરતાં વધારે મજા આવી એ સ્થળનું નામ કોમેન્ટમાં જરૂર લખજો. અને જ્યારે પણ તમે આ ગીરમાં આવો તો આ બધા સ્થળ લેવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.